કે ઇતિહાસ જોશો તો ખબર પડશે કે કોંગ્રેસ સંસદ ચલાવવા દેતી નથી ભાજપ પર ખોટા આક્ષેપો લગાવી રહી છે ભાજપના કાર્યકર્તાઓ ગુનાખોરી સાથે સંકળાયેલા હોતા નથી વધુમાં યજ્ઞેશ દવે જણાવ્યું હતું કે રત્ન કલાકારોનો પ્રશ્ન એ વૈશ્વિક મંદીનો પ્રશ્ન છે ગુજરાત સરકાર પણ ડાયમંડ ઉદ્યોગમાં આવેલી વૈશ્વિક મંદીને લઈને ચિંતિત છે રત્ન કલાકારોને સહાય મળે તે માટે સરકાર વિચાર કરી રહી છે

ગુસ્સે આવ્યા અને ગુસ્સે આવ્યા ત્યાં સુધી માંગતો નથી પરંતુ એક મહિલા સંસદને પણ ઢક્કો વાઘ્યો અને એમને પણ નુકસાન થયું શારીરિક સાથે સાથે એક પુરુષ મુકેશભાઈ કરીને પુરુષ સંસદ છે એમને પણ નુકસાન થયું એટલે આ એક નાષો ભય એવું કુદ્ધ એટલા માટે કહી શકાય કે વારસામાં મળેલી મિલકત હોય કે વારસામાં મળેલી સત્તા હોય એ લાંબી ટકતી નથી હોતી આ એનું પરિણામ છે અને આ જ દેખાઈ આવે છે સદ નહીં ચલાવા દેવાનું કૃત્ય અત્યાર સુધી કોંગ્રેસ કરતું આવ્યું છે જ્યારે સત્તામાં કોંગ્રેસ નથી હોતી ત્યારે કોંગ્રેસ ક્યારે ક્યારેય સંસદ ચલાવવા નથી હતી એ આજ દિન સુધીનો ઇતિહાસ રહ્યો છે તમે ઇતિહાસના સમયમાં જોઈ લેશો કે સંસદનો જે સમયગાળો હશે એ સમયગાળાની અંદર પંચોતેર કાં સમય એટલો હશે કે જેમાં કોંગ્રેસે શોર શોરબકોર કરી અને જે વિકાસના કામો છે વિકાસના જે વિધેયકો છે આ વિધાયકોને આવતા રોક્યા છે રોક્યા છે ત્યાં સુધી તો ઠીક છે પણ એની પર ચર્ચા થતી પણ રોકી છે પોતે ચર્ચામાં ભાગ નહીં લેવો અને સંસદ ચાલવા નહીં દેવી આ કોંગ્રેસની પ્રણાલી રહી છે ભારતીય જનતા પાર્ટીની ક્યારેય આવી પ્રણાલી નથી રહી એટલે શક્તિસિંહનું આ નિવેદન એ હાસ્યાસ્પદ નિવેદન છે કારણ કે શક્તિસિંહને પોતે સાંસદ છે અને એમને ખ્યાલ છે કે કોંગ્રેસ સંસદની અંદર શું કાર્યવાહી કરે છે અશોભનીય કૃત્ય અને સંસદને ન શોભે તેવા કૃત્યો સંસદના લાંછન લાગે તેવા કૃત્યો એ કોંગ્રેસ કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી પર ખોટા આક્ષેપ લગાવવા કેન્દ્રીય ગૃહમંત્રી પર ખોટા આક્ષેપ લગાવવા એ શક્તિસિંહને ન શોભ દક્ષિણ ગુજરાતમાં સુરતની અંદર કોંગ્રેસના ડોક્ટર સેલના એક વ્યક્તિએ નકલી ડૉક્ટર બનાવવાની ફેક્ટરી શરૂ કરી પકડાયા ત્યારે કોંગ્રેસ કોરોને મૂકી ગઈ કે કોઈ જવાબ આપવા માટે તૈયાર નહોતું ત્યારે કોંગ્રેસના સમર્થનમાંથી ગુજરાતમાં અને ભારતમાં ચાલતી આમ આદમી પાર્ટી એના એક વ્યક્તિ નકલી એઈડીના અધિકારી બની અને કચ્છની અંદર લોકો પાસેથી પૈસા પડાવ્યા અને પૈસા પડાવીને એમાંથી એમના પાર્ટીનો ખર્ચ ભોગવ્યો ત્યારે કોંગ્રેસ કોઈ જવાબ આપવા આવી નથી એટલે કોંગ્રેસના અને એમની સહયોગી જે પાર્ટીઓ છે એના નેતાઓ કેવા કૃત્યો કરે છે એ આખો દેશ જાણે છે